સુરતમાં પતિ પત્ની વચ્ચેના ઝઘડામાં સમાધાન કરાવવા ગયેલા યુવકની કરપીણ હત્યા કરવામાં આવી સુરતના રાંદેર વિસ્તારમાં પતિ પત્ની વચ્ચે ઘણા સમયથી ઘરકંકાસ ચાલી રહ્યો હતો જેમાં પતિ તેના મિત્ર સાથે પત્નીને મળવા ગયો હતો તે દરમિયાન ઘરકંકાસ થતા પત્ની અને તેના સંબંધીઓ દ્વારા પતિ અને તેના મિત્ર પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો જેમાં પતિ સાથે આવેલા મિત્રનું મોત નિપજ્યું હતું

અજીત રાઠોડ અને સુનિલ રાઠોડ દ્વારા પતિ દિનેશ અને તેના મિત્ર સાથે ઝઘડો કરવા લાગ્યા ઝગડા એ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા પત્ની પૂજાએ પતિને ચપ્પુ વડે પીઠ અને નાકના ભાગે ઈજા પહોંચાડી હતી ત્યારે દિનેશભાઈને બચાવવા તેનો મિત્ર અજય વચ્ચે પડ્યો હતો

ક્યાંની ઘટના શું નથી થયો રેવાનું સિંગાપોર છે અને ફોન આવ્યો અમે જમીન બેઠા હતા અને ફોન આવ્યો કે તમારો છોકરો એક્સિડન્ટ થયું છે હવે જે ભાઈ લઈને ગયો તો દિનેશભાઈ કરી નામ છે એનું એ ભાઈ લઈને ગયો તો એની એકચ્યુલી એક બહેરી છે અને ત્રણ છોકરા છે અને બીજી બહેરી લઈને બેઠેલો તો બરાબર છે હવે ત્યાં મારા છોકરાને ભાઈ લઈને ગયો અને એ લોકો બે માણસ બૈરી ને પત્ની ને જગડો કરતા તો મારો છોકરો સાઇડ માં ઉભો તો ને સાથે ગયો તો લઈ ગયો એટલે સાથે ગયો તો એ એ પછી એની બૈરી લઈને ને એના જે ધણી હતો દિનેશ ને રાઠોડ ને એને કઈ બે ત્રણ ઘા માર્યા છે અને પછી બીજા છ સાત જણા છે ને બીજા એ તેને છોકરા ને પાછળ બે ત્રણ ઘા છોકરા બી માર્યા છે તમારા છોકરા નામ શું હતું કેટલા વર્ષ ની હતી અને શું કરતો મારા છોકરા નામ છે અજય ભવિન દેવી પૂજક

ઘટના સ્થળ પર પોલીસ અધિકારીઓએ તાત્કાલિક મુલાકાત લીધી જરૂરી તપાસ હાથ ધરવામાં આવેલી અને રાંદેર પોલીસ સ્ટેશન ખાતે સંદર્ભમાં ગુનો દાખલ કરવામાં આવેલો પત્નીના ઝઘડામાંથી ઉદભવેલ છે ફરિયાદી દિનેશભાઈ રાઠોડ પોતાની પત્નીથી અલગ સિંગણપુર ખાતે રહેતા અને કેટલાક સમયે તેની પત્નીની ઘરે જે સારદા ખાતે રહે છે તેની મુલાકાત પણ લેતા ગઈકાલ રાત્રિના અરસામાં ફરિયાદી દિનેશભાઈ તેના મિત્ર અજય સાથે જે હાલમાં મૃતક છે તેની સાથે પોતાના પત્નીના ઘરે બાળકોને મળવા માટે ગયેલ અને ઘર કંકાસ અને અન્ય કારણોસર ઝઘડો થયેલ પૂજાબેનની સાથે હાજર તેના ભાઈ અજય તથા અન્ય બે પાડોશી જે ત્યાં જ બાજુમાં જ રહે છે તેમના દ્વારા બંને વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવેલ ઘરમાં વપરાતા ચપ્પુ દ્વારા બંને પર હુમલો કરેલ અને સમગ્ર ઘટનાક્રમ દરમિયાન અજયભાઈ મૃત્યુ થયેલ છે તેમજ ફરિયાદી જે છે તેને ઈજાઓ થયેલ છે આ સંદર્ભે પોલીસ વિભાગની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ અને હાલમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે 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 અને પૂજા જે જે એ ફરિયાદીના પત્ની ફરિયાદી તે સિંગણપુર ખાતે રહેતા હોવાનું જણાયેલ છે અને અન્ય કોઈ સ્ત્રી સાથે તેના અનૈતિક સંબંધ હોવાનું જાણવા મળેલ છે અને આ જ કારણથી પોતાની પત્ની પૂજા સાથે તેઓને ઝઘડો પણ થયેલો અને આજ કારણથી પૂજાએ તેના પતિ પર જે આ ફરિયાદના ફરિયાદી છે તેના પર ઘરમાં વપરાતા ચપ્પુ વડે હુમલો કરેલો અને પૂજાના ભાઈ દ્વારા ફરિયાદીના મિત્ર જે સાથે આવેલા તેના પર હુમલો કરેલો અને તેનું મૃત્યુ થયેલું કંકાસ મુખ્યત્વે જે ફરિયાદી છે તેમનો અન્ય ડ્રાઈવર તરીકે ટ્રક ડ્રાઈવર તરીકે વ્યવસાય કરે છે અને અન્ય એક યુવતી સાથે તેના સંબંધ હોવાની તેની પત્નીને શંકા ગયેલ છે અને એ કારણથી બંને વચ્ચે ઝઘડો થતો અને પતિ પત્ની અલગ રહેતા હતા